નમસ્કાર, સત્યદી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા અને આજે આપણે જાણીશું અત્યંત સફળ લોકોની એવી એક આઠ આદતો જે તમારે સફળ થવું હોય તો જરૂરથી તેનું અનુકરણ કરવું જોઈએ. શું છે તે આદતો? ચલો જાણીએ તે વિશે. જો તમારે સફળ થવું હોય તો આ બધું જ તમારા રસ્તામાં આવશે. દ્રઢતા, નિષ્ફળતાઓ, એક્શન, ટીકા, પણ તમારી હિંમત નહીં હારવાની અને આ આઠ આદતોને જરૂરથી અનુકરણ કરવાનું અને અનુસરવાની. પહેલું, સવારે ચાર વાગે ઉઠવું. અત્યંત સફળ લોકો હંમેશા સવારે ચારથી પાંચ વચ્ચે ઉઠી જાય છે. આને બ્રહ્મ મુહૂર્ત અથવા સફળતાનો સમય પણ કહેવાય છે, જે તેમને બીજા કરતાં આગળ રહેવામાં મદદ કરે છે. બીજું, ધ્યાન અને જર્નલિંગ. જે લોકો સફળ છે તે દરરોજ તેમના જીવનમાં ધ્યાન અને જર્નલિંગ કરે છે, જે તેમને હંમેશા દિવસ દરમિયાન શાંત રહેવામાં મદદ કરે છે. ત્રીજું, તમારા લક્ષ્યો નક્કી કરો. તે લોકો તેમના દિવસ માટેના લક્ષ્યો નક્કી કરે છે, જે તમને ઉત્પાદક બનવામાં મદદ કરે છે. ચોથું, વાંચન. ઘણા સફળ લોકો અને નેતાઓ ઉત્સુક વાચકો પણ છે. વાંચન આપણા જીવનમાં ઘણું મદદ કરે છે અને વાંચન આપણને અન્ય કરતાં આગળ રહેવામાં પણ જરૂરથી મદદ કરે છે. પાંચમું, આહાર અને કસરત. સફળ લોકો હંમેશા તેમના આહાર અને કસરતનું ખાસ ધ્યાન રાખે છે. સ્વસ્થ શરીર આપણને આગળ અને ઉત્પાદક બનવામાં મદદ કરે છે. છઠ્ઠું, આજીવન શિક્ષણ. સફળ લોકો નવા નવા અનુભવો માટે કે નવી વસ્તુઓ માટે હંમેશા તૈયાર રહે છે. આ વસ્તુઓ તેમના વિકાસ માટે ઘણી મદદ કરે છે. સાતમું, સકારાત્મક જીવન. સફળ લોકો હંમેશા પોતાના જીવન માટે સકારાત્મક રહે છે. આઠમું, આરામ. સફળ લોકો માત્ર મહેનત જ નહીં પણ પોતાના શરીર અને મન માટે આરામ કરવાનું પણ જરૂરથી જાણે છે. તો આ છે સફળતાના આઠ મુદ્દાઓ જે આપણે સફળ થવું હોય તો જરૂરથી ધ્યાનમાં લેવા જોઈએ. આજે સફળતામાં બસ આટલું જ તે. આપ સૌનો આભાર.